નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ પારિજાત ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર ગ્રુપ આનંદ ફાઉન્ડેશન દ્વારા વાઘોડિયા તાલુકાની ચાર અલગ અલગ ગામોની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાઘોડિયામાં મઢેલી, આંકડિયાપુરા, વેજલપુર અને અંબાલી ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે આ કાર્યક્રમ દરમિયાન મઢેલી, આંકડિયાપુરા, વેજલપુર અને અંબાલી ગામના સરપંચશ્રીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શૈક્ષણિક કીટમાં school bag, compass bag, sketch pen, dictionary તથા વિદ્યાર્થીઓને ઉપયોગી સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. પારિજાત કંપનીના સીએસઆર ગ્રુપના આનંદ ફાઉન્ડેશનના નતાશા મેડમ તથા પારિજાત કંપનીના સ્ટાફમાંથી ચંદ્રશેખર પ્રસાદ, વિશાલ જાદવ, વિરેન્દ્રભાઈ ગોહિલ, હિરેનભાઈ પરસાનિયાના હસ્તે એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પારિજાત ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ તથા આનંદ ફાઉન્ડેશનના સ્ટાફ દ્વારા દરેક ગામના સરપંચ અને સ્કૂલના પ્રિન્સિપાલ તથા સ્ટાફનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
मेरा नाम नताशा है और मैं सीएसआर हेड करती हूँ पारिजात इंडस्ट्रीज़ में। और आनंद फाउंडेशन और पारिजात इंडस्ट्रीज़ के द्वारा इस बार हम लोगों ने एजुकेशन किट्स डिस्ट्रीब्यूट किया है बच्चों को। चार गांव हम लोगों ने कवर किया है, कार्यपुरा, वेजलपुरा, अंबाली और मडेली। तो आशा करते हैं कि और भी बेहतर हम लोग काम कर पाए और बच्चों के लिए और स्कूल के लिए ज़्यादा से ज़्यादा बेनिफिशियल हो, ऐसा सोशल वर्क हम लोग कर पाए। और यही हम लोगों की मनसा से, हम लोग इसी मनसा से काम करते हैं।
આજે વેજલપુર પ્રાથમિક શાળામાં પારિજાત ઇન્ડસ્ટ્રી તરફથી આનંદ ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. સીએસઆર એક્ટિવિટી મુજબ કંપની દ્વારા શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, દરેક વિદ્યાર્થીને બેગ અને કલર ડ્રોઈંગ્સની મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તે બદલ શાળા પરિવાર તરફથી હું પારિજાત ઇન્ડસ્ટ્રીના આનંદ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે મારી અંબાલી પ્રાથમિક શાળામાં પારિજાતિત કંપની, જે વાઘોડિયા જીઆઈડીસી ખાતે આવેલ છે, એનું સીએસઆર કંપનીમાં આનંદ ફાઉન્ડેશન છે, જે મારી શાળામાં બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવેલ છે, જેમાં બેગ, કલર અને ડિક્શનરી જે આપેલ છે, તે બદલ હું હિતેન શાહ પારિજાતિત કંપનીનો તથા આનંદ ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.